મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, લાઈક સબસ્ક્રાઇબ કરો.
મારા વિડીયો યુટ્યુબ ચેનલ જોવા ગમતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, આજનો vlog છે અમારી લાડકી દીકરીનો હેપી birthday છે. હેલો મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો કેમ છો? આજનો વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને કહી દઉં કે તમે થંબનેલ તો જોઈ જ હશે. તો આજે અમારી લાડકીનો હેપી birthday છે. શું છે બેટા?
Happy birthday.
તો શું કહીશ તું કે આજે મારો હેપી birthday છે?
આજે મારો હેપી birthday છે.
તો મને હેપી birthday કહેજો.
તો મને હેપી birthday કહેજો.
હું વિડીયોમાં આવું છું, કોમેડી વિડીયોમાં.
હું કોમેડી વિડીયોમાં આવું છું.
તમારા વિડીયો તમને ગમે છે કે નહીં ગમતા?
તમારા વિડીયો મને ગમે છે કે નહીં ગમતા?
તો મિત્રો, આજનો vlog છે અમારી લાડકી દીકરીનો હેપી birthday છે. સાત વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, આઠમા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહી છે. તો કેવું લાગે હેપી birthday કેવો છે તારો બેટા આજે?
મસ્ત.
અને પપ્પા શું લાયા તારા માટે?
મેકઅપ વાળી કેક.
મેકઅપ વાળી કેક લાયો? તને ગમતી હતી એવી ને? તો મસ્ત સરપ્રાઈઝ મિત્રો, કેક આવી ગઈ છે અમારી છોકરીની અને હજુ કાપવાની બાકી છે. એ બી આગળ વિડીયોમાં બનાવી રહેજો, તમને બતાવવાના છીએ કે કેક કેવી છે, કઈ રીતનું કાપવાનું છે. તો મિત્રો, કમેન્ટમાં હેપી birthday લખીને અમારી દીકરીનો ઉત્સાહ હેપી બર્થડેનો વધારજો. બીજું કે અમારા આગળના શોર્ટ્સ વિડીયોમાં તમારો ખૂબ સહયોગ, ખૂબ સપોર્ટ મળી રહ્યો છે. તો એવી આશા રાખું છું મિત્રો કે આગળના પણ વિડીયોમાં સપોર્ટ, સબસ્ક્રાઈબ ને બધું કરતા રહેજો, તો અમારો પણ વિડીયો બનાવવાનો ઉત્સાહ છે થોડો વધતો રહેશે. Happy birthday to you.
મારા વિડીયો યુટ્યુબ ચેનલમાં તમે તમને જોવા ગમતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો.
મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો.
લાઈક કરો.